કાકરેજ તાલુકાના વરસડા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો સમગ્ર દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વરસડા પ્રાથમિક શાળામાં કાંકરેજ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીના વરદસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું થરા પોલીસ દ્વારા પરેડ કરીને તિરંગાને સલામી આપી હતી અને ઉપસ્થિત મહાનુભાવોનું શાળાની બાળકીઓ દ્વારા તિલક કરી પુષ્પગુછાપી સ્વાગત કરાયું હતું જેમાં સૌ પ્રથમ મામલતદાર ભરતભાઈ દરજીએ અઠ્યોતેર માં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી અને દેશના સૈનિકો અને ગુજરાત પોલીસને પણ અભિનંદન પાઠવ્યા હતા જેમાં સરકાર તરફથી મળતી યોજનાઓનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો અને અને પ્રાથમિક શાળા માધ્યમિક શાળાના બાળકો દ્વારા જુદા જુદા પ્રકારના ગરબા ગીત મોબાઈલ ફોનથી થતા ફાયદા અને નુકસાન સહિત અન્ય પ્રોગ્રામથી લોકોને ખુશ કરી દીધા હતા અને દાનવીર દાતાઓ દ્વારા દાન ભેટ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા જેમાં કાકરેજ મીડિયા મિત્રોએ પણ કવરેજ સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે રોકડ રકમ એક હજાર રૂપિયા આપ્યા હતા ત્યારે કાકરેજ મામલતદાર ભરતભાઈ દરજીએ કાકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી પૃથ્વીરાજ પૃથ્વીરાજસિંહ વાઘેલા પૂર્વ પ્રમુખ થરા નગરપાલિકા સરપંચ મંજીભાઈ ચૌધરી કરશનભાઈ જોશી શિવશંકરભાઈ જોશી વરસડા પ્રાથમિક શાળાના આચાર્ય હસુભાઈ પ્રજાપતિ અને શાળાના શિક્ષકો બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાનું છેલ્લું ગામ એટલે વરસડા ગામ આવેલું છે જ્યાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ વરસડા પ્રાથમિક શાળામાં રાખવામાં આવ્યો હતો જેમાં વહીવટીતંત્રએ ગામના રોડ રસ્તા ઉપરથી ગંદકી દૂર કરવા માટે પ્રયાસો કર્યા ત્યારે ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને સરપંચની કામગીરી ઉપર માછલા ધોવાયા હતા જેમાં મોટી સંખ્યામાં વરસડા પ્રાથમિક શાળાના બાળકો અભ્યાસ માટે આવે છે ત્યારે શાળામાં પ્રવેશ દ્વારથી લઈને શાળાના ગ્રાઉન્ડમાં વરસાદી પાણીનો ભરાવો થતા પાણીનું પુરાણ કરીને કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી ત્યારે હવે પંદર ઓગસ્ટ અને અઠ્યોતેર માં સ્વાતંત્ર્ય દિનની કાકરેજ તંત્ર ઉપસ્થિત જેમાં હવે વરસદાર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે કાળજી રાખીને શેડ ગ્રાઉન્ડમાં બ્લોક તેમજ અન્ય ખુરતી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી આશા શાળાના આચાર્ય અને વિદ્યાર્થીઓના વાલીઓ સાથે ગ્રામજનોએ રાખી હતી